દેશના ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે રવિવારે સાંજના 7 કલાકે દમણ ખાતે આવી રહ્યા છે. દમણ ખાતે તેમનો ભવ્ય રોડ શોનું આયોજન છે. સાંજના 7 કલાકે તેઓ દમણમાં કોસ્ટગાર્ડના એરપોર્ટ પર ઉતરશે. ત્યારબાદ તેઓ એરપોર્ટથી દેવકા, દેવકાથી નમોપથ, નમોપથથી છપલી શેરી, છપલી શેરીથી બસ સ્ટોપ, બસ સ્ટોપથી રાજીવ ગાંધી સેતુ અને મોટી દમણ રોડ શોના માધ્યમથી જશે. ત્યારબાદ મોટી દમણ લાઇટ હાઉસ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, જેમાં સંઘ પ્રદેશ, દાદરા નગર હવેલી, દમણ, દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેશે. આ આખો દમણ અને સેલવાસનો કાર્યક્રમ 2 દિવસનો એ સરકારી કાર્યક્રમ છે. તેથી સરકાર તથા જિલ્લા પંચાયત અને પંચાયતના સભ્યો અને સરપંચો પણ ઉપસ્થિત રહેશે. આવતીકાલે રવિવારે સાંજના રોડ શો બાદ મોટી દમણ લાઇટ હાઉસ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, ત્યારબાદ સોમવારે તેઓ સાંજના સમયે સેલવાસ ખાતે સાયલીના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક જાહેર સેમિનારનું આયોજન છે, જેમાં લાભાર્થીઓ યોજના અંગે તેઓ લોકોને માહિતગાર કરશે એવી માહિતી હાલ મળી રહી છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે.
ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number 9898217712 and 7016373483.